તમને ખોલીને બતાવી દઉં. બધા વાળ જે કપાવી નાખ્યા છે, કેમ કે મને. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારા મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, હાલમાં જો કે મેં લઈ લીધો છે એક બીજો ફોન, જે તમને મેં બતાવ્યું નથી ઘણા દિવસથી. આજે લગભગ એક અઠવાડિયેથી લઈ લીધો છે બીજો ફોન. એ નવો નથી પણ સેકન્ડ હેન્ડ છે. પણ તમને જોઈ લેજો કે એની રિઝલ્ટ ક્વોલિટી કેવી આવે છે, સારી આવે છે કે નથી આવતી. અને જો કે મેં કયો ફોન લાવ્યો છે એ તમને કહી દઉં. તો હું એનું બોક્સ તમને બતાવી દઉં સૌથી પહેલાં. ચલો, બહાર અહીંયા પવન આવે છે બહુ, ચલો તમને બતાવી દઉં. તો મારી પાસે છે નર્જો, જે રિયલમીનો ફોન છે, 16 8. તમે જો વાંચી શકો છો બોક્સ. તો આની અંદર જો કે આવું કંઈ બોક્સ આવ્યું હતું, તમને ખોલીને બતાવી દઉં. જો કે એક હાથે ખુલતું નથી મોબાઈલ. ઓલું આપણું ટ્રાયપોડ છે એ તૂટી ગયું છે, એટલે લગભગ એ અંદર જો આ એમનું એક બોક્સ છે, જુઓ કે, અને એની અંદર તમને આ એક ખોખું મળી જશે. અને અંદર જુઓ કે અંદર તો કાંઈ નથી. તમને હું ચાર્જર બતાવી દઉં તો ચાર્જર લાઈન જ છે. તો જુઓ કે એક આ ચાર્જર મળ્યું હતું એની જોડે, અને સારામાંનું ચાર્જર છે. અને ફોન પણ એક નંબર છે ફોન. હું બદલાવ ગયો તો કાંઈ નહીં, પહેલાંને પેક કરી દઈએ. ચાલો, નર્જો રિયલમીનો ફોન છે. લગભગ મને આ ફોન લગભગ 8-10 હજારમાં પડ્યો છે. મારી મહેનતથી લાવ્યો છું ફોન. અને લાવ્યો એટલે સારું કે જરીક. બાકી પહેલાં ઓલા ફોનમાં થોડુંક રિઝલ્ટનો પ્રોબ્લેમ હતો, એટલે ખાસ બ્લોગ નહોતા આવતા. અને આ 5G phone છે, એટલે આમાં લગભગ થોડા ઘણા બ્લોગ આવશે. અને તમને બતાવી દઉં આનું લુક, ફાઇનલ લુક. અમારે કાચ તો નથી, તો એ જો કે કાચની અંદર તમને બતાવી દઉં ફાઇનલ લુક. અને જો કે વાળ, બધા વાળ જે કપાવી નાખ્યા છે, કેમ કે મને ગરમીમાં કાપી નાખીએ. જો કે પૂરેપૂરો. અને આવો કંઈ ફોન છે, કવર બી સારેલું છે, આટલો મોટો ફોન છે અને બે આંખોવાળો છે. તો તમે જોઈ શકો છો કેવો ફોન હશે. અને જો કે આપણો આવી રહ્યો ટ્રાયપોડ. જો કે આને જો આ એક પણ ભાગી ગયું છે, આનું બટન જ કામ નથી કરતું. અને હમણાં તમને ચાર્જિંગ નહીં મૂક્યું, એને અહીંયા મૂકી સાઈડમાં. જો આ બપોરનો હોવે છે હજી, એને હોવા દઈએ. ગરમી કેવી થઈ ગઈ એમને. અને એનું ચોવી ચોવી અહીંયાથી ફોન જોવે, ફોનમાં કેટલું ચાર્જિંગ થઈ ગયેલું.
90%. અને જુઓ કે સાયલન્ટ કરીને હોય છે ફોન. અને આપણો કપાસ ઉગી ગયો છે હમણાં. અને તડકો બહુ પડે, પેલા ટોપી પહેરી લઈએ આપણે, કે તડકામાં ટોપી જરૂરી જ છે. બાકી તો તડકામાં સુકાશે પણ લગભગ તડકો જ છે હમણાં તો, કે હજી વરસાદ આવ્યો નહીં કંઈ. અને અહીંયા મેલડીમાનું મંદિર છે, તે કાલ બાલ જઈશું, રવિવારે જઉં તો હું તમને બતાવીશ. અને અહીંયા જુઓ કે આટલાકમાં મરચી કરવાની છે આપણે, કે મરચીના રોપ લાવવાના છે, બી નથી કરતા. લગભગ આપણે જો કે આગલા વર્ષે બી સોંપ્યા હતા, આમાં નહીં પણ પેલી વાડી, ઓલી વાડી, છેલ્લી વાડી, છેલ્લી વાડી એટલે જે જૂની વાડી હતી ત્યાં બી સોંપ્યા હતા, આ વાડી નહીં સોંપ્યા કહેવાય. અને જો મિત્રો, અહીંયા અમે છે ને ચકલીના માળા માટે પણ સુવિધા કરી મૂકેલી છે, જુઓ. હા, અને અમારે કંઈ વાડી છે, તમને મેં દેખાડી હતી ઓલામાં પણ. આમાં રિઝલ્ટ કેવું છે એ ચેકિંગ માટે બતાવી દઉં, ચેકિંગ માટે બતાવી દઉં ખાલી. અને ટીમલી ટીમલી વાગે છે અહીંયા. ડીજે સિસ્ટમમાં ટીમલી વાગે છે. બાથરૂમમાં જાય છે, જવા દઈએ. આ ટીમલી કોને કોને ગમે? મને નહીં કહેવાય. ડિસ્કો કરી લીધો આ ટીમલીની અંદર. બાકી ટોપી ટોપી પહેરે તો કેવું દેખાય? અને ટી શર્ટ સૌથી જૂની છે, મારા જૂના બ્લોગમાં તમને જોવા મળી ગઈ છે આ ટી શર્ટ. અને મિત્રો, એને થોડુંક સાબુ સાબુ લગાડે ને એટલે આ પિમ્પલ વધારે થઈ જાય છે. કશો નહીં, એ તો પ્રોબ્લેમ ચાલ્યા રાખે ને. ચોમાસું આવે ને, તમે જો કે મસ્ત મજાની કડી પહેરેલી છે અહીંયા, કડી પહેરેલી જુઓ. કશો નહીં, ચાલ્યા કરે.